નમસ્તે, હેલો એવરીવન. મારું નામ ડૉક્ટર કૌશલ ટંકારિયા છે. હું ફૂલ ટાઈમ પીડિયાટ્રિશિયન અને નિયોનેટોલોજિસ્ટ, SaraswatiHospital Bopal સાથે સંકળાયેલો છું. આજે આપણે વાત કરીશું ચાઇલ્ડહુડ વેક્સિનેશનની. ચાઇલ્ડહુડ વેક્સિનેશન એટલે શું? એટલે it's a process, આ એક પ્રોસેસ છે જેમાં સ્પેસિફિક એજમાં સ્પેસિફિક વેક્સિન એ સ્પેસિફિક ડિસીઝ કે પેથોજન સામે આપવામાં આવે છે ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે. વેક્સિન કઈ રીતે કામ કરે છે એ આપણે જાણીએ. વેક્સિનની અંદર ટાઇની અને હાર્મલેસ બેક્ટેરિયા અને વાયરસ હોય છે. એ જ્યારે બાળકમાં પેથોજન્સ કે ડિસીઝ થાય છે ત્યારે એને રેકોગ્નાઇઝ કરે છે અને એની સામે ફાઇટ આપે છે. વેક્સિન કેમ મુકાવી જોઈએ એ સૌથી અગત્યનો પ્રશ્ન છે. સૌથી પહેલાંમાં આપણે protection of the specific disease અને પેથોજન્સ સામે રક્ષણ આપે છે એના માટે મુકાવી જોઈએ. નેચરલ ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. નંબર 3, જ્યારે અમુક જે એલિમિનેશન ઓફ the disease માટે જે નાબૂદ કરવા માટે એ બહુ જ જરૂરી છે, જેમ કે સ્મોલ પોક્સ ગ્લોબલી અને પોલિયો સર્ટન કન્ટ્રીમાંથી નાબૂદ આપણે કરી શક્યા છે. અને જે લો ઇમ્યુનિટીવાળા પેશન્ટ હોય અને નિયોનેટ્સ હોય, નવજાત બાળક હોય, એમાં પણ ઇમ્યુનિટી પ્રોવાઈડ કરે છે. અને સર્ટન ડિસીઝનું આઉટબ્રેક્સ જે છે એ આપણે ઓછું કરી શકીએ છીએ વેક્સિનેશનથી. વેક્સિનેશનનું શેડ્યુલ તમારા પીડિયાટ્રિશિયન પાસેથી તમે જાણી શકો છો અને WHOની ગાઈડલાઇન પ્રમાણે હોય છે. હવે જે સર્ટન જે ક્વેશ્ચન છે જે પેરેન્ટ્સના હોય છે એને આપણે આજે ડિસ્કસ કરીએ. સૌથી પહેલું આવશે, વેક્સિનેશન સેફ છે કે નહીં? Yes, it's absolutely safe. એ જ્યારે સાયન્ટિફિક ડેટા અને રિસર્ચથી વેક્સિન આપવામાં આવે છે એનાથી કોઈ પણ હાર્મફુલ ઇફેક્ટ નથી. એમાં જે માઇનર કોમ્પ્લિકેશન થાય છે એમાં ફીવર અને સોરનેસ હોય છે, એ મેનેજેબલ છે એબ્સોલ્યુટલી. એમાંથી કોઈ પણ કોમ્પ્લિકેશન જે હોય છે એ બહુ રેરલી થાય છે. બરાબર. વેક્સિનથી ઓટિઝમ થાય છે એ પણ બહુ મીન્સ પેરેન્ટ્સને નડતો પ્રશ્ન છે. ઓટિઝમ એટલે બાળકનો માનસિક વિકાસ વેક્સિનથી ઓછો થાય છે એવું મીન્સ પેરેન્ટ્સને લાગે છે. એમાં કોઈ પણ સાયન્ટિફિક ડેટા એવા છે નહીં, બરાબર. એટલે વેક્સિન એબ્સોલ્યુટલી સેફ છે. વેક્સિનથી સ્પેસિફિક એજ પછી બાળકને આપી શકાય છે કે નહીં, એને આપણે એબ્સોલ્યુટલી આપી શકાય છે. એને કેચઅપ ઇમ્યુનાઇઝેશન કહેવાય છે. એના વિશે તમે તમારા પીડિયાટ્રિશિયન વિશે વધુ માહિતી જાણી શકો છો. અને વેક્સિન છે એ નેચરલ ઇમ્યુનિટીને ઓછું કરે છે એવું કોઈ પણ સાયન્ટિફિક ડેટા નથી. એકચ્યુઅલી નેચરલ ડિસીઝથી થતા કોમ્પ્લિકેશન્સ અને એની સામેની ચેલેન્જીસ સામે આ જે વેક્સિન છે એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એટલે આપણે જે મોરલ સ્ટોરી છે એ આપણે જાણીએ તો વેક્સિનને લેટ અપાવી એ વધારે સારું છે, અધરવાઇઝ not at all. અને વેક્સિન છે એ બાળકોનો અધિકાર છે. Thank you very much.